તો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ ગઈ છે. એક્ટિવિટીના કારણે વલસાડના અંતરિયાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. કપરાડા તાલુકાના અનેક ગામોમાં કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાનની ભીતિ છે. એક તરફ થંડરસ્ટોર્મ એક્ટિવિટી કહીએ કે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી કરીએ, તેના ભાગના રૂપે વલસાડ જિલ્લામાં વરસાદ થઈ રહ્યો છે અને હજી તો કેસર કેરી એટલી પૂરજોશમાં માર્કેટમાં આવી પણ નથી, લોકોએ આ કેરી ખાધી પણ નથી, પરંતુ આ કમોસમી વરસાદના કારણે કેરીના પાકને નુકસાન. તો વિવિધ વિસ્તારોમાં કરા સાથે હાલમાં વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લામાં વાત કરીએ તો ખેતીના પાકને મોટું નુકસાન આ કમોસમી વરસાદથી થઈ શકે છે અને એવામાં કેરીનો પાક સૌથી વધારે જે છે એ નુકસાનગ્રસ્ત થઈ શકે છે, કારણ કે કેરીના પાકને હાલમાં અલગ અલગ અંતરિયાળ ગામોમાં વરસાદ થતાં ક્યાંક નુકસાન થઈ રહ્યું છે. હાલમાં વલસાડ જિલ્લાની વાત કરીએ તો કપરાડામાં ક્યાંક પતરા ઉડવાના દ્રશ્યો જોવા મળ્યા તો ક્યાંક ખેતીના પાકને નુકસાન.